નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં રેશનિંગ દુકાનોમાં કાર્ડધારકને કેટલું અનાજ મળ્યું તેની રસીદ આપવામાં આવતી નથી. સરકારનો નિયમ છતાંય દુકાનોમાં પ્રિન્ટર હાજર રખાતું નથી. પુરવઠાને લગતા અનેક નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું હોવા છતાં પાદરાના પુરવઠા વિભાગના આંખ આડા કાન કરી રહ્યા છે. રેશનિંગ દુકાનોમાં ગ્રાહકોને લીધેલા અનાજના જથ્થાની સ્લીપ આપવામાં આવતી નથી. દરેક વ્યાજબી ભાવની દુકાનમાં પ્રિન્ટર રાખવું ફરજિયાત છે અને કાર્ડધારકની ફિંગરપ્રિન્ટ લીધા બાદ તેને મળવાપાત્ર જથ્થાની વિગત દર્શાવતી પાવતી આપવાના નિયમો સરેઆમ ભંગ થઈ રહ્યા છે. રેશનિંગ દુકાનોની મનમાની છતાંય પાદરા પુરવઠા તંત્ર આ મામલે કોઈ જ પગલાં ભરતું નથી કે કડક અમલવારી માટે દબાણ કરતું નથી. જે બાબત પુરવઠા વિભાગમાં ચાલતા ગોલમાલ, ભ્રષ્ટાચાર અને ગેરરીતિઓને ચાળી ખાય છે. કાર્ડધારકનો અંગૂઠો લઈને સીધું જ અનાજ આપી દેવાય છે, પરંતુ અનાજ મળ્યા અંગેની સ્લીપ કાર્ડધારકને આપવામાં આવતી નથી. આ બાબતની ગેરરીતિને પ્રોત્સાહન આપી રહ્યું છે. પાદરા તાલુકામાં દરેક રેશનિંગની દુકાન પંદર દિવસે વિઝિટ થવી જોઈએ. કાર્ડધારકોએ ફિંગરપ્રિન્ટ આપ્યા પછી તેઓને રસીદ મળે છે કે કેમ, રસીદમાં દર્શાવ્યા મુજબનો જથ્થો કાર્ડધારકોને મળ્યો છે કે કેમ તે બાબતની ચોક્કસપણે ચકાસણી પણ થવી જોઈએ. રેશનિંગની દુકાન તેના નિયમ સમયે ખુલ્લી રહે છે કે કેમ, બોર્ડ પર હાજર સ્ટોકનો જથ્થો દર્શાવ્યો છે કે કેમ, આ બાબતની ખાતરી કરવી જોઈએ, જેથી કરીને રેશનિંગની દુકાનોમાં ચાલતી ગેરરીતિઓ ડામી શકાય અને કાર્ડધારકોને તેમના હકનું અનાજ કોઈપણ જાતની હેરાનગતિ વગર મળી રહે. પરંતુ પાદરા પુરવઠા વિભાગ મૌન કેમ? શું પુરવઠા વિભાગનો હપ્તો પહોંચે છે તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
સરકારે મારી એપ્લિકેશન બધાના ફોનમાં આલી દીધેલી છે, ડાઉનલોડ કરી જ લેવાની આવે.
પણ તો ભાઈ પાકે પાક મને નહીં આવડતું પણ
ના હોય તો મોબાઈલ નહીં વાપરવાના, આ વીડિયો નહીં ઉતારવાના, એવું બધું આવડે તો એ શીખાય, આવો તો ના આવે. અને આ હું શીખવાડે આવજો ને.
મામલતદાર પણ મેં કીધું કે પાકે પાકે આ વીડિયો મને કે બનાવજો કે
હા
મામલતદાર જોડે મામલતદાર મેં કીધું હતું
હા,
પાકી પાકી નહીં આપવાનું.
રામ રામ કપી કરે જા
હે અમે અમે હું લેવા દેવા?
કરે ને
હા, એવા અન્ય ઘણી કેટલા છે જ ને, અને અન્ય ઘણી કેટલા રેશન કાર્ડ છે એવો હતો.
કરે ને કરે ને પણ જા.
એમને નોમની વાત જ ક્યાં આવે એમની હવે કાયદેસરની કાર્યવાહી કરાય.
આ તો કાયદેસર નહીં કરે, બોલે બંધ કરે, મારે શું લેવા દે?
હા,
તમને કાજે જરૂરી કોના ટોકરી અડધી આલે એની લોકોને.
આવ્યું જ છે, કેવાયસી કરવાનું આવ્યું જ છે.
હે,
બધાના ફેસ કેવાયસી કરવાના જ છે. બાકી બધું નહીં આપું તું?
ટૂંકમાં મેં તો એ તો ચાલુ કરીશું.
હે, તારે પણ ત્રણ મહિના પહેલા હતો વીડિયો બનાવ્યો હતો.